તાપીના ઉચ્છલમાં ગંભીર આક્ષેપ સાથે શિક્ષકની બદલીની માંગ. સુંદરપુરા પ્રાથમિક શાળાના શિક્ષક પર ગંભીર આક્ષેપ છે. શિક્ષક નશામાં રહેતો હોવાનો પણ ગ્રામજનોનો આક્ષેપ છે. શિક્ષક લલ્લુ ગામિત બાળકો પાસે દારૂ મંગાવતો હોવાનો આક્ષેપ છે. નશાખોર શિક્ષકની બદલી કરવા ગ્રામજનો રજૂઆત કરી છે. શિક્ષણ અધિકારીને પણ આવેદન આપી બદલીની માંગ કરાઈ છે. બદલી નહીં કરાય તો શાળામાં તાળાબંધીની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આદિવાસી વિસ્તારોમાં આપ જોઈ રહ્યા છો, નશાબાજ શિક્ષકોથી આમ જનતા, ગ્રામજનો પરેશાન છે અને તાત્કાલિક અસરથી આ નશાખોર શિક્ષકની બદલી કરવાની ગ્રામજનોએ માંગ કરી છે. નરેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, આ કોણ છે નશાબાજ શિક્ષક? ગ્રામજનોની શું માંગ છે? શું વિગતો?
ચોક્કસથી જણાવી દઉં કે ઉચ્છલ તાલુકાના છેવાડા ગામનો છે આ સુંદરપુર ગામ છે અને ત્યાં પ્રાથમિક શાળા આવેલી છે અને પ્રાથમિક શાળામાં લલ્લુભાઈ ગામિત કરીને શિક્ષક છે. તે શિક્ષક નશાની હાલતમાં રહેવાના કારણે ગ્રામજનોએ વારંવાર ફરિયાદ કરી હતી. ફરિયાદ કરવાની સાથે ગ્રામજનોએ આવેદન પત્ર આપ્યું હતું કે આ શિક્ષકની બદલી કરવામાં આવે, જેમાં શિક્ષક દ્વારા જે બાળકો જે અભ્યાસ કરવામાં આવે છે તે બાળકો પાસે પણ દારૂ મંગાવવા હોવાની ગ્રામજનો ફરિયાદ કરી રહ્યા છે. હાલની વાત કરીએ તો હાલ શિક્ષક રજા પર ઉતરી ગયા છે. છેલ્લા 20 દિવસથી શિક્ષક નહીં આવવાના કારણે વાલીઓએ ભેગા મળીને જે તાલુકા શિક્ષણ અધિકારી છે ઉચ્છલના તેને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં માંગ કરી છે કે આ જે નશાબાજ શિક્ષક છે તેને જલ્દીથી જલ્દી બદલી કરવામાં આવે અને બદલી નહીં કરવામાં આવે તો ગ્રામજનોએ શાળાને તાળું મારવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર નરેન્દ્ર. તો નશાખોર શિક્ષકની બદલી કરવા ગ્રામજનોએ રજૂઆત કરી છે.